સત્તાધાર જગ્યાના વિવાદ વચ્ચે ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને પત્ર લખ્યો. સત્તાધારની જગ્યાને બદનામ કરવાના મુદ્દે કાર્યવાહી કરવા માંગ કરી. સત્તાધાર જગ્યાના મહંત વિજય બાપુ સામેના આરોપો પણ પાયાવિહોણા ગણાવ્યા. ધાર્મિક સંસ્થાને ષડયંત્ર રચી બદનામ કરવામાં આવી રહ્યાની રજૂઆત કરવામાં આવી.
સત્તાધાર અમારું એક યાત્રાધામ છે, સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ જગ્યા એટલે સત્તાધાર આપા ગીગાની જગ્યા. સત્તાધાર યાત્રાધામ છે. એ સ્થળના જે એના મહંત છે વિજય બાપુ, એની વિરુદ્ધમાં જે કોઈ માણસોએ લખ્યું હોય એની વિરુદ્ધમાં અને જગ્યાને બદનામ કરવા માટે, એક પુરાણી જગ્યા અને એક દેશનું એક ધાર્મિક સ્થળ છે, મોટામાં મોટું યાત્રાધામ હોય તો એ અમારે સૌરાષ્ટ્રનું આપા ગીગાની જગ્યા એટલે સત્તાધાર ધામ છે. આ જગ્યાને બદનામ કરવા માટે અમુક માણસોએ જે કાંઈ લખ્યું હોય, પણ એ જે લખ્યું છે એ બધું ખોટું છે. કારણ કે અમારે ત્યાં એ અમારી જગ્યા અમારી બાજુમાં જ મારે અડીને જ આવેલું છે અને વિજય બાપુ જેવા મહંત તરીકે જ્યાં જે જગ્યા ડેવલપ કરવા માટે જો આટલી બધી મહેનત કરતા હોય અને જે સુપ્રસિદ્ધ જગ્યા આપા ગીગાનું નામ લ્યો તો પણ અત્યારે પૂરું થઈ જાય એવી જગ્યાને જો બદનામ કરવા માગતા હોય તો એ હકાવી ન લેવાય. એના માટે મેં ગૃહમંત્રીને આના માટે જે કોઈ આવા તત્વો હોય એની ઉપર કડક પગલાં લેવા માટે મેં એક લેટર લખ્યો છે. અને વિજય બાપુ ઉપર આવું કોઈ આક્ષેપ છે જ નહીં, ખોટા આક્ષેપો છે, એટલા માટે અમે પત્ર લખ્યો છે.